હેલો ગાઈસ, તમે બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો. હવે ગાઈસ આપણે સેટલ કરી લઈએ અને પછી ગાઈસ આપણે દસ પંદર મિનિટ વાળા ઘડીક રહી પછી ગાઈસ આપણે જવાનું છે કામે. તો સેટલ કરી લઈ અને હજી ગાઈસ આપણે ટિફિન બનાવવાનું મમ્મી. તો હજી તો ગાઈસ આપણે કામ જવાનું વાર છે, તો ઘડીક રહીને જવાનું. ટિફિન બની જાય ત્યારે. ગાઈસ બહુ ટાઈટ હોય આજે. આપણું ટિફિન થઈ ગયું. હવે ગાઈસ આપણે હાલે જઈએ કામે. તો ગાઈસ આપણે કામે પડી ગયા છે. હવે ગાઈસ કામ ચાલુ કરી દે. ગાઈસ આપણે બોટમને ટેકા મારી દીધા. હવે ગાઈસ આપણે બોટમ કરવાનું છે ટોટીને વાર. જો ગાઈસ આપણે સંજયભાઈ નેવનાળી પરે છે અને રામભાઈ આપણે ગાઈસ કોલમ બીમને કોથળા મારેલા છે ને એ ખોલે છે. અને આપણે ગાઈસ હવે નેવર કરીને પછી આપણે ગાઈસ હેઠું ઉતારવાનું. તો ના સંજયભાઈ ભરીને આવે ત્યારે ગાઈસ આપણે નેવર થાય. ઠપકારો તો આવી જાય. અહીંયા રહીને એમ દબાવું ને એટલે ખીલી મારી દીધા નીચે.
નો થાય યાર.
તો રહેવા દો, હાલ કમ્પ્લીટ છે. તો ગાઈસ આપણે વાગી ગયો એક. હવે ગાઈસ આપણે જવાનું છે જમવા. તો હાથમાં ધોઈ લઈએ અને જમવા બેસી ગઈ. ગાઈસ આપણે હવે જમી લીધું છે. હવે ગાઈસ આપણે અહીંયા આરામ કરશું ઘડીક, પછી ગાઈસ આપણે બે એક કામે ચડશું. તો ગાઈસ આપણે હવે ઘડીક આરામ કરી લઈએ. નરેશભાઈ, રામજીભાઈ, સંજયભાઈ ગાઈસ ખાઈ છે અને આપણે વહેલા ખાઈને આપણે આવતા રહીએ આરામ કરવા. તો ગાઈસ આપણે હવે આરામ કરી લઈએ ઘડીક, પછી અમને ટાઈમ થઈ જાય કામે ચડવાનો. તો શાક તીખું લાગ્યું થોડું થોડું. તો ગાઈસ આપણે હવે આરામ કરી લઈએ. બે હવે ગાઈસ આપણે કામે ચડવાનું છે. અને ગાઈસ આપણે આટલું બધો અવાજ છે ને તમને કહી દઉં. તો જો ગાઈસ આપણે બાજુની વાડીમાં રહ્યું ને, તો ગાઈસ આપણે અહીંયા બોર પાડે છે ને, એટલે ગાઈસ આટલો બધો.
અવાજ આવે છે. જો ગાઈસ, સામે બોર પાડે જો રહ્યા તેમાં ગાઈસ આપણે એટલો બધો અવાજ આવે છે. તો હવે ગાઈસ આપણે કામે ચડવાનો ટાઈમ થઈ ગયો, બે વાગી ગયા છે. તો આપણે હવે કામ ચાલુ કરી દઈએ. અને કઈ ગાઈસ આપણે સાંભળવા નથી જતું, આ બોર પડે ને એટલે કંઈ સંભળાતું નહીં હરખું. તો ગાઈસ આપણે હવે કામ ચાલુ કરી દઈએ. બહાર ગાઈસ ઓસરીની ગોઠવી નાખી અને હવે ગાઈસ આપણે બીજું ઓસરી ગોઠવવાની. જો ફરતી બાજુ ફૂટનું બોટમ માર્યું અને બીજું ગાઈસ આપણે ઉપર ફર્મા માર્યા. હવે ગાઈસ રહ્યું ને ચા અને પાણી અને માવો અને ખાવો હોય માવો ને ખાઈ લેશે, અને ચા ને પીવું હોય પી લે. પછી ગાઈસ આપણે ઉકોનું ગોઠવવાનું ચાલુ કરવાનું છે. તો ચા પાણી પી લઈ પછી આપણે કામ ચાલુ કરશું. અને ગાઈસ આપણે જો પેકિંગ કેવું મસ્ત મજાનું કર્યું હોય, તે કંઈ આપણે ગાઈસ કમ્પ્લીટ આવી જાય. સમજો મસ્ત મજાનું ગાઈસ આપણે પેકિંગ કર્યું. ને આમ જો ગાઈસ સંજયભાઈ માવો બનાવો ઓલી બાજુ અને રામજીભાઈ અને નરેશભાઈ ઉપર, એટલે પતરા ઉપર હો. જો ગાઈસ કેવું મસ્ત મજાનું પેકિંગ થયું હે ને. તો ગાઈસ હમણે આ ઓલું રહ્યું ને એન્કોનો ઊભો ભાગ એ ગોઠવવાનો છે. તો આપણે ટેકાને એવું હતું હારી લીધું છે. હવે ખાલી માપને ઓલે ગોઠવવાનું ચાલુ કરવાનું છે. તો નરેશભાઈ ગાઈસ, આપણે વાગી ગયા છો. હવે ગાઈસ, આપણે જવાનું છે ઘરે. અને હવે ગાઈસ, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. છ વાગી ગયા એટલે આપણે હવે ગાઈસ છૂટી ગયા અને સ્વેટર પણ પહેરી લીધું. હાથ ધોવાનું બાકી છે, હાથને ધોઈ પછી ગાઈસ, આપણે હાલે ઘરે. ગાઈસ, આપણે બાઇક ટિફિનમાં અને હવે ગાઈસ, આપણે જવાનું છે ઘરે.
ગાઈસ, આપણે હવે
તો રામભાઈ ગાઈસ એમનું બાઇક લઈને જવાના છે.
ઘરે જઈ.
અને હવે ગાઈસ, આપણે ઘરે હાલે જઈએ. રામભાઈ થોડુંક.